તો મિત્રો જય માતાજી. મિત્રો આજે છે રવિવાર અને આજે આપણે આવ્યા છીએ કડી, જે મેલડી માનું ભવ્ય મંદિર છે. અને મિત્રો રવિવારના દિવસે ભીડ વધારે હોય છે, તો આજે મિત્રો છે રવિવાર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે અને આ છે તેનો પ્રવેશ દ્વાર અને ત્યાંથી આપણે જઈશું અંદર. તો તમે જોઈ શકો છો કે અહીંયા બહારની સાઈડ પર તમને અહીંયા પણ મિત્રો પ્રસાદી, ચુંદડી વગેરે વગેરે અહીંયા મળી રહેશે, તે પણ તમને હું વિડીયોમાં બતાવું છું. તો મિત્રો આપ મારા વિડીયો ક્યાંથી જોશો તે પણ મિત્રો કોમેન્ટમાં જણાવશો. તો હવે ચાલો આપણે અહીંથી જઈશું અંદર. મિત્રો કોમેન્ટ અવશ્ય કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઇક કરી દેજો અને જો ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો. આપણું ફેસબુક આઈડી છે Chhatrubha zala. તો તમે જોઈ શકો છો મિત્રો કેટલી ભીડ આપણે દેખાઈ રહી છે અહીંયા અને સામે છે તે મેલડી માનું મંદિર. તો ચાલો આપણે હવે શ્રીફળ એવું લઈ લઈએ પ્રસાદી અને જઈશું પછી અંદર દર્શન કરવા માટે. સાતમા માળે બિરાજમાનમાં મેલડીનું મિત્રો મંદિર છે. તો તમે પણ મિત્રો દર્શન કરવા આવ્યા હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. તો મિત્રો આ છે મેલડી માનું મંદિર. તો આપણે દર્શન કરી અને અહીંથી જઈશું આપણે આગળ. તો મિત્રો કોમેન્ટમાં જય મેલડીમાં મિત્રો અવશ્ય લખી નાખશો. તો તમને એક બહારનો વ્યૂ દેખાતો મિત્રો કડીનો, કે જે સાતમા માળથી મિત્રો કંઈક આવું દેખાય છે કડી. તો ચાલો આપણે હવે જઈશું નીચે અને અહીંથી આપણે હજુ જવાનું છે બીજા એક નવા.